નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news Vadodara. ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ કરનાળી ખાતે સુપરસ્ટાર આમિર ખાને રાત્રિ રોકાણ કર્યું હતું. ડભોઈ કરનાળી ખાતે આવેલા પરિંદુ ભગત કાકુજીના ફાર્મ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કર્યું હતું. આમિર ખાન stechu of unity ખાતે ધ્વજારોહણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. કાર્યક્રમમાં હાજરી આપતા પૂર્વે ડભોઈના કરનાળી ખાતે રાત્રિ રોકાણ કર્યું હતું. ફાર્મ હાઉસ ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો. પોલીસના બંદોબસ્ત અને કોન્વો સાથે ડભોઈથી કેવડિયા એકતાનગર જવા રવાના થયા હતા. 8 દિવસથી વડોદરા શૂટિંગ અર્થે રોકાણ કરી આજે stechu of unity તેઓ ગયા હતા. રિપોર્ટર નિરંજન ચૌહાણ, ડભોઈ. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B1 news Vadodara.